નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝઘડિયા સબ ડિવિઝન વિસ્તારના પાંચ પોલીસ મથકોમાં નોંધાયેલ દારૂના ગુના હેઠળ પકડાયેલ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. અધિકારીઓની ઉપસ્થિતિમાં દારૂના કુલ એકસો આઠ ગુનાઓમાં ઝડપાયેલ એકવીસ પોઈન્ટ છપ્પન લાખ રૂપિયાના મુદ્દામાલનો નાશ કરાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં આજરોજ ઝઘડિયા સબ ડિવિઝન વિસ્તારના પાંચ પોલીસ મથકો ઝઘડિયા, ઝઘડિયા જીઆઈડીસી, ઉમલ્લા, રાજપારડી અને નેત્રંગ પોલીસ મથકોમાં ઝડપાયેલ વિદેશી દારૂની બોટલોનો નાશ કરાયો. ઝઘડિયા પ્રાંત અધિકારી, ઝઘડિયા ડીવાયએસપી અને સ્થાનિક પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ પાંચ પોલીસ મથકોમાં નોંધાયેલ કુલ એકસો આઠ જેટલા ગુનાઓમાં પકડાયેલ રૂપિયા એકવીસ પોઈન્ટ છપ્પન લાખની કિંમતનો દારૂની નાની મોટી કુલ સત્તર હજાર આઠસો જેટલી બોટલો પાથરીને તેના ઉપર બુલડોઝર ફેરવીને પ્રોહિબિશન મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ઘણીવાર પોલીસ દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી લઈને પકડાયેલ બુટલેગરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ વિવિધ પોલીસ મથકોમાં ભેગો થયેલ દારૂનો જથ્થો આ રીતે નાશ કરવામાં આવતો હોય છે.
આજ ઇંગ્લિશ દારૂના નાશ માટે આપના ઝઘડિયા ડિવિઝનના પાંચ પોલીસ સ્ટેશનોનો સત્તર હજાર આઠસો નગની નગનો દારૂ નાશ ક- કરવામાં આવેલ છે. તો તેમાં એકવીસ લાખનો મુદ્દામાલ આપણે નષ્ટ કરેલું છે, જેમાં police station Valia police station સિવાય અ, ઝઘડિયા, ઝઘડિયા જીઆઈડીસી, નેત્રંગ, રાજપહાડી એન્ડ ઉમલ્લા ડિવિઝનનો દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. તો તે પછી નામદાર કોર્ટ નેત્રંગ એન્ડ ઉમલ્લાના ઓર્ડર એન્ડ એસડીએમ સાહેબના ઓર્ડરની પાલનામાં આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
આજે ઝઘડિયા સબ ડિવિઝનમાં કુલ પાંચ police station, Jhagadia G I D C, Jhagadia police station, Rajpardi police station, Netrang અને ઉમલ્લા, આ પોલીસ સ્ટેશનના અંદાજિત એકસો આઠ જેટલા ગુનામાં પકડાયેલ દારૂ, જે સત્તર હજાર આઠસો જેટલી બોટલો છે અને કુલ મુદ્દામાલ એકવીસ લાખ છપ્પન હજાર જેટલી રકમનો થાય છે, જેનો નાશ કરવામાં આવ્યો છે.